हम लोग 3 साल से हम इनसे प्यार करते हैं, ठीक है, इसीलिए हम शादी कर रहे हैं इनसे।
નમસ્કાર મિત્રો, તમે જે આગળ વિડીયો જોયો ને મિત્રો, તમે પૂરી વિડીયોની ઘટના જાણશો ને તો તમારું મગજ કામ કરવાનું બંધ કરી દેશે. હવે મિત્રો, તમે એક મૂવી આવી હતી, તમે જોઈ હશે કે દિલવાલી દુલ્હનિયા ચુરા કે લઈ જાએંગે. પણ મિત્રો, અહીંયા વિડીયોમાં તમે જે ફોટો જોઈ રહ્યા છો, ઘટના એવી બની છે કે દિલવાલી દુલ્હનિયા તો નહીં, પણ મામાની જે દુલ્હનિયા હતી ને એને ભગાડીને banej લઈ ગયો. પણ banej કોઈ છોકરો નથી, છોકરી છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો. હવે મિત્રો, ઘટના એવી બની હતી, આ બંને છોકરીઓ ભાગીને લગ્ન કર્યા છે અને આ છોકરીઓનો સંબંધ હતો સગા મામા ભાણીનું. એટલે મામાની ઘરવાળીને ભગાડીને આ છોકરી લઈ ગઈ અને એના સાથે મંદિરમાં લગ્ન કરી લીધા. હવે મિત્રો, આ વિડીયો કોઈ ખોટો નથી, ગુજરાતી ન્યૂઝમાં પણ આવી ગયો છે, સત્ય ઘટના છે. મિત્રો, હું તમને આગળ વિડીયો બતાવીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, વિડીયો જોવા જેવું છે. વિડીયો તમે જોશો ને આ લોકોની તમે વાતો સાંભળશો ને તો મિત્રો તમારું મગજ કામ કરવાનું બંધ કરી દેશે. અને વિડીયો જોયા પછી તમે એવું જ કોમેન્ટ કરશો કે આ બંનેને ખટારામાં ભરીને જુનાગઢ મોકલી દો. હવે તમને ખબર છે કે જુનાગઢનું નામ એક વસ્તુથી પ્રસિદ્ધ છે, એ તમે પોતે કોમેન્ટ કરજો. મિત્રો, વિડીયો બતાવતા પહેલાં હું તમને રિક્વેસ્ટ કરું છું, પ્લીઝ વિડીયોને હમણાં લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જોયા પછી તમારા મિત્રોને અવશ્ય શેર કરજો, બધાને ખબર પડે કે અમુક નમૂના આવા પણ હોય આપણા ગુજરાતમાં.
એક અનોખા લગ્ન થયા, જેમાં મામી અને ભાણીને એકબીજા સાથે પ્રેમ થઈ ગયો અને બંને એકબીજા સાથે લગ્ન કરી લીધા.
वो भगनी से।
आप भगनी से शादी कर रही हैं।
जी।
ये प्यार कहाँ से परवान पे चढ़ा
हो गया 3 साल प्यार करते इससे।
और इससे जन्मों का आप लोग कसम खा लिए हैं?
जी।
हम लोग 3 साल से हम इनसे प्यार करते हैं, ठीक है, इसीलिए हम शादी कर रहे हैं इनसे और ये भी प्यार करते हैं मुझसे।
क्या लगता है?
ये मेरी मामी रिश्ता में लगती है।
જેમ મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું કે સગા મામી ભાણીએ ભાગીને લગ્ન કર્યા હતા અને આ વિડીયો ગુજરાતી ન્યૂઝમાં આવી ગયો હતો. હવે મિત્રો, તમે આ વિડીયોને આગળ જરૂર શેર કરજો અને વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારું ધ્યાન રાખજો. મળીશું બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.